તો આજના વ્લોગની શરૂઆત થાય છે કેરીના મુરબ્બાથી. મતલબ કેરીનો મુરબ્બો બનાવવો હતો તો સૌથી પહેલાં એને એક કિલો કેરીનો જ મુરબ્બો બનાવવો હતો, એટલે સૌથી પહેલાં એની ઉતારી લીધી છાલ. અને છાલ ઉતારી લીધા પછી હું અને મમ્મી બંને છે એ કેરીના કટકા કરવા બેસી ગયા. તો આ રીતે કેરીના બધા જ કટકા થઈ ગયા. પછી પાણીને ઉકળવા મૂકી દીધું હતું કે આમાં કેરીના કટકા છે એને આવી રીતે બોઇલ કરવા હતા. એટલે સૌથી પહેલાં પાણી થોડુંક ઉકળી ગયું, પછી એમાં કેરીના કટકા એડ કરી દીધા અને એને બોઇલ થવા માટે રાખી દીધા. એકદમ બોઇલ નહોતા કરવાના, એટલે ખુલ્લા જ રાખ્યા હતા કે થોડીક વાર પછી ચેક કરી શકીએ. Hello friends, welcome to my new vlog. તો આજે છે લાસ્ટ ડે વેકેશનનો, મતલબ એલાર્મ વગર ઉઠવાનું. અને આજનું એક પેન્ડિંગ કામ છે જે અત્યારમાં મતલબ વેકેશનનું પેન્ડિંગ કામ મુરબ્બો બનાવવાનું, તો એ અત્યારે ઓન પ્રોસેસ છે. તો let's do it. તો કેરીના પીસીસ બફાઈ ગયા છે, એટલે એને ઠંડા કરવા માટે મતલબ પાણી બધું નીકાળી અને સાઈડમાં રાખી દીધા હતા.
દક્ષાબેન સગડી ઓપરેટ કરતા શીખી ગયા છે ઇલેક્ટ્રિક.
અને મીનવાઇલ છે એ મમ્મી ચાસણીની પ્રિપેરેશન કરવા માંડી હતી, તો ત્યાં સુધીમાં છે એ કેરીના કટકા થઈ જાય ઠંડા અને આ સાઈડ છે એ ચાસણી પણ બની જાય.
એક કિલો ખાંડ છે, એક કિલો કેરી એટલે એક કિલો ખાંડ. હાલો હવે લઈ.
પછી કેરીના ટુકડાને છે એ ચાસણીમાં કરી દીધા હતા એડ. હવે આમાં કન્ફ્યુઝન છે, થઈ ગયું કે નથી થઈ ગયું? અરુણાબેન કહે છે થઈ ગયું એટલું બસ, દક્ષાબેન ના પાડે છે. આપણે તો ન્યુટ્રલ કન્ડિશનમાં છીએ.
તો ફાઇનલી તૈયાર થઈ ગયો મુરબો અને હવે ખુશીબેન આવી ગયા હતા મોજમાં, કેમ કે હવે એને તેડવા માટે એના પપ્પા, દાદા અને દાદી આવી ગયા હતા, એટલે ફૂલ મોડમાં હતી.
હા, સુઈ જાઓ. હા, સુઈ જાઓ. જો, સુઈ જાઓ. હાલો.
અને પોતે ડૉક્ટર બની હતી અને ચેક કરતી હતી કે હું એક વીકથી હતી નહીં તો કોઈને કંઈ તકલીફ તો નથી ને.
શું કરો છો ખુશીબેન? તમે ડૉક્ટર બન્યા છો?
હા, હું ચેક કરું છું કે શું થયું, કે પેટમાં દુખે છે.
ચેક કર્યું શું થયું? પેટમાં દુખે છે.
શું ખાધું તું?
શું કર્યું તું?
મરચા નો ખવાય.
ન ખવાય. એક
એક તાવ છે.
ને દવા
દવા આ કેટલી વાર પીવાની?
એક જ હોય.
લેવાય.
બે. હવે કાલે આવવાનું?
ઉતાવળ આવવાનું.
હે, કાલે આવવાનું.
સુઈ જાવ.
સુઈ જાવ. અને શું ખાવાનું?
દહીં ખીચડી.
દહીં, ખીચડી. ઠીક. મરચાં ખાવાના?
ન ખાવાના.
મરચાં, અથાણું, આંબલી, લીંબુ, ખાટી છાશ.
ભજીયા.
બધા ન ખાવાના.
જોયું તો જોયું.
બધાજીનો વારો.
હવે ક્યારે આવવાનું? હવે ક્યારે આવવાનું?
હમ.
હવે ક્યારે આવવાનું બતાવવા, ચેક કરાવવા? હે, કાલે.
કાલે બધાજીનો વારો.
કાલે.
દાદીનો વારો.
હવે મારો વારો.
હા.
તમે દસ
દાદી, દાદીને પૂછો શું થયું છે, કે પગમાં દુખે છે કે
શું થયું છે? મામા મારો વારો.
લે બસ.
પછી પછી.
તો હવે અમે બધા એ જ વાત કરતા હતા અત્યારે કે ખુશી થોડુંક લેટ બોલતા શીખી, મતલબ બે વર્ષની થઈ પછી થોડું થોડું બોલવાનું સ્ટાર્ટ કર્યું અને હવે બોલતા શીખી ગઈ છે. તો હવે ક્યારેક એમ કહેવું પડે કે ખુશી બસ હવે. તો પપ્પાએ એના ઉપરથી જોક્સ બનાવ્યો કે નાના હોય ત્યારે બોલ બોલાવે અને હવે મોટા થાય તો પછી એમ કહે કે હવે ચૂપ થાવ.
અને પછી પાંચ વર્ષ પછી શું કે?
તું કે બોલ બોલ તેમાં
ચૂપ રે, બોલ બોલ કરવા.
તો પછી બપોરે જમી અને અમે બધા રેસ્ટ કરી અને બેઠા હતા અને ખુશીબેન પર્સ ચેક કરતા હતા દાદીનું કે હજી એમાં કાંઈ નવા જૂની નથી ને તો હું જોઈ લઉં, મતલબ એક વીકમાં કાંઈ મિસ ના થઈ જવું જોઈએ. અને મતલબ એ ઘરે જવા માટે એટલી એક્સાઇટેડ હતી કે મને એમ થતું કે હું પણ નાની હતી ત્યારે આટલી એક્સાઇટેડ હોઈશ કે નહીં હોય, પણ મારી મમ્મી એવું કોઈ વાત કરતી હતી કે ત્યારે તો ફોન પણ નહોતા અને એક વખત મેં એવી જીદ કરી હતી કે મારે પપ્પા આગળ જવું છે, એટલે ખુશીનોય કંઈ વાંક નથી.
આમ ફરીને આમ ફરીને
પણ સીધ જાઉં તારા
સુરત બાજુ.
એમ.
બાપુજી આવે ને.
જુ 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 જુ.
શું આવ્યું?
શિવા પાત, શિવા પાત.
ડાબી બાજુ લઈ લ્યો કે.
ડાબી બાજુ. My friend boy.
પપ્પા, દાદા, દાદી બધાને મળી લીધું હતું, પણ એની ફ્રેન્ડને મળવાનું બાકી હતું, તો એ ઘરમાં પણ ન આવી અને એની ફ્રેન્ડને મળવા જતી રહી. અને એની ફ્રેન્ડને મળી લીધું, એને જોઈ લીધી, પછી એને શાંતિ થઈ. તો હવે હું આ વ્લોગને કરું છું અહીંયા એન્ડ. તો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરજો. Thank you.